એક ડોસીમાં જંગલમાં ગયા. અનેક વર્ષો સુધી બે બે દીકરા હતા, પરિવારની સાથે રહેતા. હવે દીકરાઓ બંને અલગ રહેવા ગયા. ડોસીમાને કોઈ રાખવા તૈયાર નહીં, ઉંમર થઈ ગઈ, ચાલી શકે નહીં, ગમે ત્યાં ગમે તે રીતે રે. છોકરાએ કહી કીધું કે માજી તમારે જ્યાં રહેવું હોય અહીંયા રહ્યો, જેમ ખાવું હોય એમ ખામ, અમે કંઈ આપશું નહીં હવે તમને. ડોસીમાં એકલા જાય ક્યાં? એક નાનકડી ઓરડીમાં રહેતા હતા. રોજ સવારે ગોચર ભૂમિ ઉપર જાય, ગાયો પોદરો કરે અને છાણ લઈ અને થેપે. એ છાણા સુકાઈ જાય એટલે એ છાણા વેચી અને એના પૈસા આવે, એનું ગુજરાન ચલાવે. અનેક વર્ષો સુધી આ કર્યું. પણ પછી એવો સમય આવ્યો કે ડોસીમાં ચાલી શકતા નથી, માથે બખડી ઉપાડી શકતા નથી. કોઈ રસ્તામાં મળે તો બખડી ઉપડાવે, ના મળે તો બે બે કલાક સુધી ગરમીમાં શેકાવવું પડે, હેરાન થવું પડે. અંતિમ વાર છેલ્લે કંટાળીને ડોશીમાં આકાશ સામું જોઈને કે હે ભગવાન, હવે લઈ લે તો સારું. અંતરથી હૃદયથી નાદ કરે કે હે પ્રભુ, હવે લઈ લે, હવે આ છાણા ઉપાડી ઉપાડી બખડિયા ઉપાડી ઉપાડી હું થાકી છે, હવે તું લઈ લે તો સારું. અહીં સંસારમાંથી હું, મારા દીકરાઓ મને હાચવવા તૈયાર નથી, મારી વહુ હાચવવા તૈયાર નથી, ઘરમાં મને કોઈ રાખવા તૈયાર નથી. આ સંસારમાં તે મને મોકલી અને આ સંસારમાં બે ટાઈમ ખાવાના ઠેકાણા નથી. આ છાણા વેચું, પૈસા મળી જાય તો જમું, નગર ભૂખ્યા પેટે હુઈ જાવ. હવે તું લઈ લે તો સારું. આ વાત સાંભળી ગયા યમદૂતો અને તરત યમદૂતો આયા. માજી, આમ હાથ કરીને કોણ? તો કે તમે જેને યાદ કર્યા એ ના દૂતો. તો કે મેં કોને યાદ નથી કર્યા. તો કે આકાશ સામું જઈને શું બોલતા હતા? તો કે ભગવાન હવે લઈ લે. તો બસ એના જ દૂતો અમે છીએ, હાલો લેવા આયા. ડોશીમાં કે બટા તું આવ્યો? તો કે હા. એક કામ કર, પેલા છાણાનું બખડિયું મને ઉપડાઈ દે. છાણાનું બખડિયું માથે મૂક્યું. ડોશીમાં કે હાલતા થાઓ, મારે કંઈ આવું નથી, મારે બખડિયું ઉપડાવતું તમને. એમ હું તમે આ સંસારમાં આવ્યા પછી આ સંસારના માયાના ભોગોના બખડિયા ઉપાડી ઉપાડી અને મરવાથી બીઆઈએ છીએ. જ્યારે મરણ આવે ને ત્યારે આપણાને સફેદ વાળ આવે તો ડાઈ કરાવી લઈએ, દાંત પડી જાય તો ચોકઠું નખાઈ દઈએ, હાલી ના કે તો લાકડી લઈ લઈએ.
સંસારના તમામ સુખોને ભોગોને ભોગવવા માટે છાણના જેમ ડોસીમાં પોતાના માથા ઉપર છાણાનું બખડિયું ઉપાડી અને પાછા સંસારમાં જાય, એવી જ રીતે માણસ આ સંસારના ભોગોને માથે બખડિયા ઉપાડી ઉપાડીને જીવવા માટે રોવે છે. મને તમને મરવું તો પાલવતું જ નથી. અને એટલા માટે ભગવાને છે ને બે વસ્તુ એની પાસે રાખી. મનન તમને બધું આપી દીધું, પણ એક જન્મ અને મૃત્યુ, આ બે જ વસ્તુ ઈશ્વરે એની પાસે રાખી. જો મનન તમને જન્મ અને મૃત્યુની ખબર હોત ને તો સાહેબ એ વાતું લખી આપું, હું તમે આની સામે આટલા બાર ચોવીસ કલાકનો રન લાંબો કરીને આપણે હરિદ્વાર સુધી અહીંયા ગંગાની કથા સાંભળવા આપણે ના આયા હોત, કે આને માનતા ના હોત આપણે. જો આ બે વસ્તુ મનન તમને આપી દીધી હોત તો પ્રભુની ઈચ્છા થાય તો હું તમે જન્મ લઈ શકશું, અને પ્રભુની ઈચ્છા થશે ત્યારે આ ખોરડું જતું રહેશે. જીવનમાં કોઈ વાત યાદ રાખો કે ના રાખો, પણ એ વાત નિશ્ચિત છે કે આ સંસારની અંદર આવ્યા છે, મનન તમને ક્યારેક તો એ બોલાવશે જ, એ વાત પાકી છે. માટે જ્યાં સુધી સંસારની અંદર જીવીએ ત્યાં સુધી બને એટલા પ્રયત્ન કરવાના કે આપણે આપણા જીવનની અંદર માત્ર ને માત્ર ભોગનું ભાથું લઈને નહીં આવવાનું, પણ સાથે સાથે પુણ્યનું ભાથું પણ ભેગું કરવાનું. અને સાહેબ એ વાત લખી આપું તમને કે મારા ને તમારા જીવનમાં પુણ્યનું ભાથું કદાચ વિશાળ હશે ને તો મને તમને ઈશ્વર જ્યારે લેવા આવશે ને ત્યારે મને તમને ક્યારે બીક નહીં લાગે કે ભગવાન તો અત્યારે લઈ જતો હોય ને તો એક ક્ષણની વાર ના કરીશ, તું મને લઈ જા. પણ જો પુણ્યનું ભાથું હશે, ભગવાનની તરફ આંખો હશે, ભગવાનની તરફ ચરણો હશે, ભગવાનની તરફ હૃદયનું શ્રદ્ધા હશે તો.